હાલો.
સુણો ને સચિવ મારા રતાએ પરજા પૂછી કે દુખી રાયતા કેવું વરત. સુણો સુણો ને સચિવ મારા રાજ કેવો વરતાએ, મારી ફરજા પૂછી કે દુખી રાયતા કેવું વરત. મારી કન્યા શાળામાં કેવો ચાલે અભિયાન, મારી ગૌશાળામાં કેવો મેળાય છે ગાજે. અરે પ્રધાનજી,
ઓ બાપુ,
અરે પ્રધાનજી, આપણે જેટલા ટાઈમથી રાજની સંભાળ નથી લીધી, તો આપણા રાજમાં હવે કેવું ચાલે છે મને વાત તો કરો.
જી મહારાજા, બરોબર છે બાપા. હજુ મેં આટો નથી કર્યો બાપુ,
તો તમારું કામ તો તમારે કરવું જોઈએ ને.
એક આટો મારતો હું.
મારતા હો
એટલે પ્રજા બધી બરોબર છે ને? બરાબર સારું છે ને બાપુ? છે બરાબર હો.
કઈ વાંધો નથી.
જો બાપુ, તોફાન થયું હોય તો આ ઢાલ આડી રખાય, ગોળીઓ ન વાગે,
હા બરોબર પ્રધાન,
બરોબર? અને તલવાર કોક મારે તો આ દંડો આડો રખાય.
બરોબર છે.
હા, બોલો શું?
હવે અત્યારે નવરાત્રી હાલે એ તમને ખબર છે?
હા, નવરાત્રી બે ત્રણ દી હાલો બાપુ.
હાલે હે ને?
હા,
તો આપણે ગરબા જોવા જવું ન પડે?
ગરબા તો જોયા નહીં,
હે, ફરીને જવું?
ગરબા જોયા નહીં, જવું જોઈશે
ગરબા તો નવરાત્રીમાં જોવા જ પડે ને.
તો જાય બાપુ.
હા, એ ગરબા જોવા જઈએ.
હા, વાંધો નહીં, હાલો.
હાલો. હે પ્રધાનજી, ગલા રહ્યો તો ને આંકણું હરખું ખોલી નખાય, આંકણું હરખું ખોલાય.
નહીં ભોગેલા, નહીં ભોગે. વીર છે ઈ જશે.
કા બાપુ,
પ્રધાનજી, ગરબાનો ટાઈમ થયો હો.
હા, ગરબાનો ટાઈમ થઈ ગયો.
હે, તમારે ચાલુ થઈ ગયો ગરબાનો ટાઈમ?
હા હા, ગરબા જોવા બાપુ જવાય નહીં.
ઊંડો એવું હાલે, આમંત્રણ દીધું ને ગરબા નો જોવાય.
બાપુ ઘરે જઈને સાનમાના હુઈ જવા. બાપુ તો ફૂલ થઈ જાય. બાપુ હવળા હવળા ઊભા થાવ.
પ્રધાનજી, તમે બોલવામાં થોડુંક ધ્યાન રાખજો એને.
હે, વાંધો નહીં બાપુ.
પ્રધાનજી, તમે મને પકડો, હું તમને પકડું. મારી કરતા વધારે તમને ચડી ગયો
બાપુ એ એ તો તમે નિશા નિશામ છો ને એટલે. હાલો.
આપણો ટાઈમ જો.
હા, ના ના, એ થોડીક થોડીક વાર છે, થોડીક વાર છે.
હે.
હાલો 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 હાલો.
ચોકમાં માંડવડી મેલી આ દંડવાળો
ચાચરના
ગરબે રમવા આવો બહુચરમાં શંકરપુરની શેરીઓમાં.
એ ગરબે રમવાની આવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં.
પેલી કંકોતરી શિહોર ગામ મોકલી,
પેલી કંકોતરી સિહોર ગામ મોકલી,
પેલી કંકોતરી શિહોર ગામ મોકલી,
પેલી કંકોતરી સિહોર ગામ મોકલી.
શિહોર માને તેડાવો બહુચરમાં શંકરપુરની શેરીઓમાં.
એ સિહોર માને તેડાવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં.
ચાદરના ચોકમાં માંડવડી મેલી,
ચાચરના ચોકમાં માંડવડી મેલી,
ગરબે રમવા આવો બહુચરમાં શંકરપુરની શેરીઓમાં.
એ ગરબે રમવાને આવો બહુચરમાં.
માંડવડી મેલી, એ ગરબે રમવા આવો બહુચરમાં શંકરપુરની શેરીઓમાં. તું કાળી ને કલ્યાણી પ્યારો મોજા જોગ માયા, કાળીને કલ્યાણી હો માં, ક્યાં જોવું ત્યાં જો
કાળીને કલ્યાણી હો
તને પેલા તે યુગમાં જાણી હો માં, ક્યાં જોવું ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું સાંગવું ત્યાં જોગ માયા.
શંકર ઘેર પટરાણી હો માં,
તું ભસ્માસુર નારી હો માં, ક્યાં જોવું ત્યાં જોગ માયા.
ભસ્માસુર હરનારી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું કાળીને કલ્યાણી હો માં, ક્યાં જોવું ત્યાં જોગ માયા.
તો કાળીને કલ્યાણી હો માં.
હાલો, આપણે લાંબો સમય નહીં. હા, અને કદાચ કોઈનું આ ઉતાવળે નામ આવી ન આવી જાય ને.
સુખ અને સાયબી,
તારી દયાથી સુખ રે સાહેબી,
તારી દયાથી સુખ અને સાયબી,
તારી દયાથી સુખ રે સાહેબી.
સુખનો રોટલો તારી દયાથી તું ખવડાવે તો ખાવું છે, મારે ચામુંડાના ચરણે જાવું છે, ચામુંડાના.
હાલો ભાઈ.
ભોપાભાઈ ને ક્યાં ગયા બધા? એમને કઈ આવી જાઓ તમે તેજાભાઈ,
હા, આ તરી નામ બોલ્યું તો વાર લાગશે એટલે કહું છું.
આ જલ્દી આવી જાઓ, આવી જાઓ. તમે નામ લખાય નથી. કહો ભાઈ, હાલો તમે કેવું.
હાલો ભાઈ, બસ એમ ઉપર સાંભળો ફટાફટ. જેને સો રૂપિયા આપ્યા છે એ બધાને ખબર છે.
હા,
પછી હું નામ બોલી એ ભાઈ કહેજો, જય બોલો હો. એ ધૂળભાઈ કહેજો. હા,
એક બીજા હાથ અડાડજો એટલે વાંધો નહીં.
એ બધા અરજી આપજો.
બોલો
ઓ મહાકાળી માત કી જય. બોલો ભદ્રકાળી
માત કી જય, બોલો અંબે માત કી જય.
જય. એ બા.